ભુજ રેલવે સ્ટેશન પાસે વરસાદી પાણી ભરાતા ટ્રેલર ફસાયું, વાહન વ્યવહાર ઠપ.
ભુજ રેલવે સ્ટેશન પાસે વરસાદી પાણી ભરાતા ટ્રેલર ફસાયું, વાહન વ્યવહાર ઠપ. કચ્છના ભુજ રેલવે સ્ટેશન નજીક ફરી એકવાર ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક જામ અને અવરજવર બંધ થવાની સ્થિતિ સર્જાઈ છે. રેલવે સ્ટેશન પાસે ભરાયેલા પાણીમાં એક ટ્રેલર ફસાઈ ગયું હતું, જેને કારણે રસ્તો સંપૂર્ણપણે અવરોધિત થયો, વાહનોની લાંબી કતારો લાગી ગઈ અને લોકોને દૈનિક કામકાજ માટે ભારે હાલાકી પડી. ટ્રાફિક પોલીસ અને સ્થાનિક તંત્રે ટ્રેલરને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પરંતુ પાણીની ઊંડાઈને કારણે કામગીરીમાં વિલંબ થયો. દર વર્ષે આવું જ દ્રશ્ય જોવા મળે છે, છતાં પાલિકા દ્વારા કોઈ નક્કર પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. વરસાદ પડતા જ રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા સતત યથાવત છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો હવે પાલિકા અને તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. તેઓની માંગ છે કે વરસાદી પાણીના નિકાલ માટે મજબૂત વ્યવસ્થા કરવામાં આવે અને સ્ટેશન વિસ્તારને પાણી ભરાવાથી બચાવવા માટે લોંગ ટર્મ પ્લાનિંગ કરવામાં આવે. જો યોગ્ય પગલાં નહીં લેવાય તો આવનારા દિવસોમાં પણ આવી જ મુશ્કેલીઓ સર્જાતી રહેશે.
ભુજ રેલવે સ્ટેશન ઉપર પાણી લગભગ છેલ્લા છ સાત વર્ષથી આમ જ સામાન્ય વરસાદમાં ભરાઈ જાય છે. આ કાલ તો રાત્રે સા પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, પણ દોઢ બે ઇંચ વરસાદમાં પણ પાણી અહીંયા આટલું જ ભરાઈ જાય છે રેલવે સ્ટેશનની બંને બાજુ. અને ભુજનો નવો રેલવે સ્ટેશન બની રહ્યો છે ત્યારે દેશ વિદેશથી જો પ્રવાસીઓ આવે છે, રણોત્સવ હવે ટૂંક સમયમાં ચાલુ થશે, પણ આ સમસ્યા અહીંયા અવિરત છે છેલ્લા છ સાત વર્ષથી. અને વારંવારની ભુજ નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાંય હજી સુધી કોઈ ઠોસ પરિણામ મળ્યું નથી. વાહનો જો મારી પાછળ તમે જોઈ શકો છો, આટલો મોટો મહાકાય ટ્રેલર અઢી ફૂટ જેટલા પાણીમાં ફસાઈ ગયો છે. નાના વાહન ચાલકો રોજના બે ત્રણ રિક્ષાઓ પલટી મારી જાય છે, લેડીસો કેટલી પડી જાય છે સાહેબ અહીંયા કને.